અમરેલી જિલ્લાના રાજુલામાં શ્રાવણ માસ દરમિયાન કૈલાસ ધામ ખાતે એકસઠ હજાર રૂદ્રાક્ષ શિવલિંગ દર્શનનું આયોજન કરાયું. શ્રાવણ માસ દરમિયાન શિવભક્તો ઉત્સવ સાથે બ્રાહ્મણ દેવતાઓ દ્વારા એકસઠ હજાર રૂદ્રાક્ષ શિવલિંગ દર્શન કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. વિશ્વ હિન્દુ પરિષદ તથા કૈલાસ ધામ સેવા સમિતિ સહયોગથી ભવ્ય ડોમમાં રૂદ્રાક્ષ શિવલિંગ ઊભું કરાયું છે, જેમાં શિવભક્તો દર્શનનો લાભ ઉઠાવી રહ્યા છે. સવાર સાંજના આરતી તથા મહાપૂજા કરવામાં આવે છે. શાળા કોલેજો બાળકો શિવભાવિકો લાભ ઉઠાવી રહ્યા છે. શાસ્ત્રી કરણ જાની દ્વારા જણાવાયું હતું કે રૂદ્રાક્ષ પંચમુખીના પારાની શિવલિંગ ભૂદેવો દ્વારા આયોજન પૂજા અર્ચના કરવામાં આવે છે. ભક્તો ખૂબ જ લાભ ઉઠાવી રહ્યા છે. રાજુલા ભક્ત મંડળ ચિરાગ બી જોશી દ્વારા જણાવાયું હતું કે રાજુલા ખાતે રૂદ્રાક્ષ એકસઠ હજાર પારાનું વિશાળ શિવલિંગ ભૂદેવો દ્વારા નિર્માણ કરવામાં આવ્યું છે, જે પૌરાણિક કુંભનાથ મહાદેવ મંદિર, સુખનાથ મહાદેવ મંદિર વચ્ચે કૈલાસધામ ખાતે બનાવવામાં આવ્યું છે. શિવભક્તો રાજુલા જનતા બાળકો સહિત દર્શન કરવા આવે છે. શ્રાવણ માસ હોય લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વિશ્વ હિન્દુ પરિષદ સહયોગથી સુંદર આયોજન કરાયું છે. રિપોર્ટર કાળુ સાકનોજિયા, જાફરાબાદ.
ભવાની શંકરો વંદે શ્રદ્ધા વિશ્વાસ રૂપિણો. ઓમ નમઃ શિવાય. તમામ શિવ ભક્તોને હર હર મહાદેવ. અહીંયા રાજુલા ખાતે કૈલાસધામ ટ્રસ્ટ અને સાથે સાથે વિશ્વ હિન્દુ પરિષદ રાજુલાના સાથ સહકાર સહયોગથી અમે રાજુલામાં કુંભનાથ સુખનાથ મહાદેવની પાસે એકસઠ હજાર રુદ્રાક્ષનું શિવલિંગ નિર્માણ કર્યું છે. ભગવાન રુદ્રાક્ષેશ્વર મહાદેવ અહીંયા પ્રતિષ્ઠિત છે. મારું નામ શાસ્ત્રી શ્રી કરણભાઈ જાની. હું વાપીથી વલસાડથી પધાર્યો છું અને રાજુલા ખાતે શિવલિંગનું નિર્માણ અમે તમામ ભક્તજનો માટે દર્શન ખુલ્લા રાખ્યા છે. અહીંયા રાજુલાથી પણ તમામ ભાવિક ભક્તો, આસપાસના ગામથી પણ તમામ ભાવિક ભક્તો ભગવાનના દર્શન કરવા માટે, ભગવાનના આશીર્વાદ લેવા માટે પધારતા હોય છે. અહીંના લોકલ જનતાનો તો દર્શનમાં સાથ સહકાર સહયોગ છે, પણ સાથે સાથે ટીજેપીએસ ગર્લ્સ હાઈસ્કૂલમાંથી તમામ બાળાઓ પણ દર્શન કરવા માટે, આસપાસની સ્કૂલોમાંથી દર્શન કરવા માટે બધા પધારતા હોય છે. અમે તમામ બ્રાહ્મણોએ અહીંયા ભગવાનના દર્શન, ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત થાય એવો પ્રયાસ કર્યો છે. તો તમામ રાજુલાની જનતાને વિનંતી કરું કે મોટા પ્રમાણમાં ભગવાનના આશીર્વાદ લેવા માટે, ભગવાનના દર્શન કરવા માટે પધારે.
ચિરાગ જોશી, રાજુલા. રાજુલા ખાતે રુદ્રાક્ષના પારાઓનું શિવલિંગ બનાવવામાં આવ્યું છે, એકસઠ હજાર જેટલા પારાનું. અને જે કુંભનાથ મહાદેવ પૌરાણિક મંદિર છે, સુખનાથ મહાદેવ, એની વચ્ચે આ આખો ડોમ તૈયાર બ્રહ્મદેવતાઓ દ્વારા અને મંડળો દ્વારા તૈયાર કરવામાં આવ્યું છે. જેની અંદર વિશ્વ હિન્દુ પરિષદ અને કૈલાસ વિકાસ કમિટી અને અનેક સંસ્થાઓએ એમાં સહયોગ આપ્યો છે. અને રુદ્રાક્ષનું ખૂબ મહત્ત્વ છે અને ભગવાન શિવના અશ્રુમાંથી જે રુદ્રાક્ષ પ્રગટ થયા છે એ ચૌદ મુખી, સોળ મુખી, એકથી જેટલા પારાઓ હોય છે, એની પણ ઔષધિયુક્ત શક્તિઓ એમાં સમાયેલી છે. અને આવું સરસ મજાનું શિવલિંગ રાજુલા ખાતે તૈયાર થયું છે. શિવ ભક્તોની અંદર ઘોડા પૂર ઉમટ્યા છે, ઉત્સાહ વધ્યો છે અને વિદ્યાર્થીઓ લઈને બાળાઓ, દરેક લોકો રાજુલા શહેરના અહીંયા દર્શન કરવા આવે છે. ચિરાગ જોશી, રાજુલા.